Kheda Lok Sabha કોંગ્રેસના ઉમેદવાર કાળુસિંહ ડાભીએ નડિયાદ શહેરથી પ્રચાર ચાલુ કર્યો. બસ સ્ટેન્ડ પાછળ આવેલા સરદાર સ્ટેચ્યુથી ઢોલ નગારા સાથે પ્રચારની શરૂઆત થઈ, જેમાં ખેડા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ચંદ્રશેખર, નડિયાદ શહેર પ્રમુખ હાર્દિકભાઈ ભટ્ટ સહિત કાર્યકર્તાઓ તેમજ આગેવાનો હાજર રહ્યા.
છો તેમ આ વખતે ખૂબ સારી લીડ મળવાની છે. આ બેઠક ચૌદ વખત ચૂંટણી થઈ, એમાં બાર વખત અમે કોંગ્રેસ જીત્યા. ફક્ત બે જ વખત ભાજપની આ બેઠક આવી છે ખેડાની, અને આ વખતે અમે બે લાખની લીડથી આ બેઠક અમે જીતી.
જી હાર્દિકભાઈ, કોંગ્રેસના લોકસભાના ઉમેદવારને લઈને આ પ્રચાર અર્થે હાલ નડિયાદની ગલીઓ ગલીઓમાં ફરી રહ્યા છો, કેવો પ્રતિસાદ મળી રહ્યો છે?
હાલ અમે અમારા ઉમેદવારને લઈને નડિયાદના વેપારી વિસ્તાર જે કહે છે કે અમદાવાદી બજાર, ડભાણ ભાગોળના વિસ્તારમાં અમે અત્યારે નીકળ્યા છે. દુકાને દુકાને ફરીએ છીએ. વેપારીઓનો, અંદર કામ કરતા કર્મચારીઓનો એવો સારો પ્રતિસાદ છે. લોકો ચાલુ સરકારથી ખૂબ જ નારાજ છે, ખૂબ જ કંટાળી ગયા છે. સરકાર હવે સરકાર બદલવાના મૂડમાં છે. લોકોને કંઈક નવું જોઈએ છે, રોજગારી જોઈએ છે, શિક્ષણ ક્ષેત્રે ક્રાંતિ જોઈએ છે. માટે વેપારીઓ અને રસ્તા પરના લોકોનો પણ એટલો સારો પ્રતિસાદ છે કે કદાચ આ વખતે પરિણામ બદલાઈ જશે એમાં કંઈ નવાઈ નહીં લાગે.
આપ્યા છે. અરે કાળુસિંહજી ઉમેદવાર એવા છે કે એમની સામે કોઈ પણ આક્ષેપ નથી, કોઈ ભ્રષ્ટાચારનો આક્ષેપ નથી કે એમના કોઈ સામે કોઈ દાગ નથી લાગે, એવા સારામાં સારા અને પૂર્વ ધારાસભ્ય છે. અને આ જે અત્યાર સુધીના જિલ્લામાં જે છ ધારાસભ્ય પૂર્વ હતા એમાં સૌથી વિશેષ અને વિશેષ કામગીરી કરી હોય સારામાં સારી, જે આંખે ઉડીને વળગીને હોય.